વિવિધ વાનગીઓથી સ્વાદભર એટલે ઉબાડિયું. દક્ષિણ ગુજરાતમાં પ્રખ્યાત એવા ઉબાડીયાનો સ્વાદ માણવા લોકો દૂર દૂરથી નવસારીના ચીખલી ગામે આવે છે. અહીં દેશી પદ્ધતિથી ઉબાડિયું બનાવવામાં આવે છે, જે 240થી 300 રૂપિયા કિલો સુધી વેચાય છે. અહીં ઠેક ઠેકાણે ઉબાડિયાના નાના મોટા સ્ટોલ જોવા મળે છે. વિવિધ ગુજરાતી વાનગીઓથી સભર ઉબાડીયાનો સ્વાદ અનેરો હોય છે. ઉબાડિયામાં જો વાત કરવામાં આવે તો દાણાવાળી પાપડી, લીલા મરચાં, આદુ, લસણ, શક્કરિયા સહિત વિવિધ શાકભાજીને મિશ્રિત કરી એક માટલામાં ભરીને કલારથી તેને પેક કરી દેવામાં આવે છે અને ઉબાડિયાના માટલાને ઊંધું કરી તેને અડધો કલાક સુધી ગરમ કરવામાં આવે છે, જે બાદ ઉબાડિયું તૈયાર થઈ જાય છે. ઉબાડિયાની સાથે લીલા મરચાંની ચટણી અને છાશ પણ આપવામાં આવે છે. ઉબાડિયાનો સ્વાદ માણવો એક પણ લાહવો છે. જે પણ આ રોડ પરથી પસાર થાય છે તે અચૂક ઉબાડિયાનો સ્વાદ માણતા હોય છે.
એ ભરી પછી એ પેક થઈ જાય એટલે એના પછી પાછું કલર નાખવામાં આવે એમ. એનેથી પછી કંબોઈના એનેથી પેકિંગ કરવામાં આવે અને પછી છે ને તો માટલા મૂકીને એ પછી સળગાવવામાં આવે. મતલબ નીચે પહેલાં 5 પાપડી મૂકવાની ને પછી માટલાને ઊંધું કરીને પછી મૂકી દેવાનું. પછી એના પછી અડધો કલાક, અડધો પોણો કલાક થાય પછી પાપડી નીચેથી જોઈ લેવાની, બફાઈ ગઈ કે નથી બફાઈ, જોઈને પછી માટલું કાઢવામાં આવે ને પછી એ પછી બફાઈ ગઈ એટલે અમે પછી એ પછી વેચીએ એમ કાઢીને.
દક્ષિણ ગુજરાતમાં ઠંડીની સિઝનમાં ઉંબાડિયું ઠેર ઠેર ઉંબાડિયું મળે છે અને અમારા દક્ષિણ ગુજરાતમાં ઉંબાડિયું બહુ પ્રખ્યાત છે અને લોકો ઉંબાડિયું ખાવા ઘણા આવે છે.